ખમીરવંતા બે ખારવા ને જન્મા ચારણ જાત, એક દુલો મજાદર દીપતો અને બીજી અમારે મઢડે સોનલ માત. એવી ભગવતી માં હોનબાઈ મઢડાના પાદરમાં એનું અવતરણ થયું. આ એમાંનો પૂર્વોત્તર ઇતિહાસ તો આપણે અગાઉના વિડીયોમાં જોયો કે કેવી રીતે આ હરાકડિયાથી આ મઢડામાં પોતે પ્રગટ્યા. અને આ સોનબાઈના જીવનના ઘણા પ્રસંગો છે, પણ મને જે ગમતો એક ખાસ પ્રસંગ છે, ભોંયરાની બાજુ, વિછિયાની બાજુમાં ભોંયરા ગામ અને લાખા આપા બોરા પોતે આંખે સુરદાસ હતા અને સોનબાઈમાના અનન્ય ભક્ત એમ આયમાં હારે જેને પોતાના જીવનનો તાર લાગી ગયો છે અને તુહી હોનલ તુહી હોનલ તુહી હોનલ આયમાનું સ્મરણ કર્યા કરે. મઢડા અવારનવાર દર્શન કરવા આવે. એક દિવસ બન્યું એવું કે સંધ્યા ટાણે આ લાખા આપા પોતે ભૂલા પડેલા વાડીએ, સીમમાં ભૂલા પડેલા, એટલે આમ તેમ ફાફા માંડ્યા મારવા અને દી જળવજળ થઈ ગયો, એટલે કે અંધારાનો સૂર્યાસ્તનો સમય થઈ ગયો, કાંઈ સૂઝતું નથી. અને તેથી મઢડાવાળીને યાદ કરી અને લાખા આપા બોલ્યા છે કે હે માં હોનબાઈ, દી જળવજળ થઈ ગયો છે, મને કાંઈ સૂઝતું નથી, આંખે તો મારે અંધાપા આવ્યા છે, અંધાપાના ઓહાણ છે, અને જો પાણી વગરના અવાવરું કૂવામાં ક્યાંક પડી જાય છે અને કમોતે મરીશ તો માં આબરૂ તારી જ હશે કે મઢડાવાળી હોનબાઈનું સ્મરણ કરવાવાળો માણા આજ કમોતે મર્યો. અને તેથી ભાઈ મઢડાથી આ હોનબાઈ બાવડું ઝાલી અને ભોંયરાના પાદર સુધી મૂકવા આવ્યા હતા. એમાં આમાં વાતું કરતા જાય લાખા આપા બોરા હારે. ભોંયરાના અમુક માણસો તો ન્યા સુધી વાત કરે છે કે હજી હમણાં જ લાખા આપા પોતે દેહાંત પામ્યા હતા, પણ આયમાં જ્યારે એમ કહેવાય કે સ્વર્ગવાસ સ્વર્ગ સીધાવ્યા એ પછી પણ આયમાં પોતે લાખા આપા બોરા હારે એમ કહેવાય કે વાતું કરતા હતા. અને લાખા આપા એ વખતે એમ કહેવાય કે ભોંયરાના પાદર સુધી હોનબાઈમાં પોતે લાખા આપાને મૂકવા જાય છે અને ભોંયરાના પાદરમાં આવી અને હોનબાઈમાં કીધું કે લાખા આપા, કયો તો આંખું આપતી જાઓ, કે મારે માં આંખોની જરૂર નથી, મારે તો મઢડાવાળી હોનબાઈની જરૂર છે. ભલામણા ટાણે જે બાવડા પકડીને ટાણે જે બાવડા પકડી લે ને ભગવતી, એ ભગવતીની મારે જરૂર છે. એટલે દંતકથાને દાખલે અને બધી જૂની વાતો જાત, ત્યાં તો જન્મી જગ વિખ્યાત મારી મઢડે સોનલ માત. એ બધી વાતો દંતકથામાં વહી જાત કે આવું હતું, આવું થઈ ગયું હતું. એ દંતકથાને દાખલે અને બધી જૂની વાતો જાત, ત્યાં તો જન્મી જગ વિખ્યાત મારી મઢડે સોનલ માત. એવા તો અનેક પ્રસંગો છે આયમાના, અને અમે ટૂંક સમયમાં આયમાની બીજ આવે છે, તો આયમાના આવા જ પ્રસંગો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્ર સર્કલમાં શેર કરો. અસ્તુ, જય માતાજી, જય મા હોનબાઈ.